टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં ગયા વર્ષે 12મી જૂને થયેલી વિમાન દુર્ઘટનાને લઈને વધુ એક વખત જુઠ્ઠાણું ચલાવવામાં આવી રહ્યું છે. દોષનો ટોપલો પાયલટ પર ઢોળવાની કોશિશ થઈ રહી છે. હવે કોણ જુઠ્ઠાણું ચલાવી રહ્યું છે અને એના ઓઠા હેઠળ કોને બચાવવાનો ઈરાદો છે, એના વિશે અમે તમને વાત કરીશું. આ મામલે ટાઈમિંગ પણ ખૂબ જ ખાસ છે. આ વિમાન દુર્ઘટનાના મામલે સુપ્રીમ કોર્ટે હવે ગંભીર વલણ અપનાવ્યું છે. ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા સૂર્યકાંતની આગેવાની હેઠળની બેન્ચે કેન્દ્ર સરકાર માટે કેટલાક સવાલો પૂછ્યા, જેમ કે એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો એટલે કે એએઆઈબીની તપાસ ક્યાં સુધી પહોંચી છે અને એની પ્રક્રિયા શું છે? 3 અઠવાડિયામાં સવાલોના જવાબ માંગ્યા. કેન્દ્ર સરકાર તરફથી સોલિસિટર જનરલ તુષાર મહેતાએ કોર્ટને જણાવ્યું કે તપાસ હવે છેલ્લા તબક્કામાં છે. આ સુનાવણી દરમિયાન કોર્ટે એક બહુ મોટી વાત કરી. કોર્ટે ચોખ્ખા શબ્દોમાં ચેતવણી આપી કે અકસ્માતના કારણો વિશે અત્યારથી અટકળો લગાવી કે કોઈ પણ ઉતાવળા તારણ પર પહોંચવું ખોટું છે. કોર્ટે ટકોર કરી કે માત્ર એક કલમના ઝાટકે તમે વિમાનના કોઈ ચોક્કસ મોડલને ખામીયુક્ત ન જાહેર કરી શકો, કારણ કે આ બહુ જ ટેકનિકલ અને જટિલ બાબતો છે. સેફ્ટી મેટર્સ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવેલી અરજીમાં કોર્ટની દેખરેખ હેઠળ તપાસની માંગણી કરવામાં આવી. પીડિત પરિવારોની વેદનાને સમજતા કોર્ટે કહ્યું કે અમે પાયલટ અને મુસાફરોના પરિવારોની ચિંતા સમજીએ છીએ, પણ આ પ્રકારની કાર્યવાહીનો હેતુ એકબીજા પર દોષારોપણ કરવાનો બિલકુલ નથી. સુપ્રીમ કોર્ટમાં આ મામલો ચાલ્યો. એના એક દિવસ પહેલાં જ ઇટલીના એક અખબારે અમદાવાદમાં પ્લેન ક્રેશને લઈને એક રિપોર્ટ બહાર પાડ્યો. આ પ્લેન ક્રેશ અને ઇટલીની સ્થાન સૂતકનો એ સંબંધ નથી, એમ છતાં 10મી ફેબ્રુઆરી 2026ના દિવસે આ રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો. એવિએશન એજન્સીઓના સૂત્રોના આધારે આ રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે અને તેમના સૂત્રો વિશે પણ અમે ફોડ પાડીશું. સૌથી પહેલાં નજર કરવી ખૂબ જરૂરી છે કે આ રિપોર્ટમાં શું લખવામાં આવ્યું છે. 12મી જૂને બપોરે 1:38 વાગ્યે અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ પરથી લંડન જવા માટે એર ઇન્ડિયાની ફ્લાઇટ રવાના થઈ. માત્ર 2 જ મિનિટમાં આ પ્લેન મેઘાણીનગરના આઈજીપી કમ્પાઉન્ડમાં ક્રેશ થઈ ગયો. ફ્લાઇટમાં સવાર 241 લોકોના મોત થયા. એ સિવાય જ્યાં પ્લેન ક્રેશ થયું એ મેડિકલ હોસ્ટેલના કેટલાક ઇન્ટર્ન ડોક્ટર્સ અને કેટલાક સ્ટાફ મેમ્બર્સના પણ મોત થયા. કુલ 260 લોકોના મોત થયા.
ઇટાલિયન અખબાર કોરિયર ડેલા સેરાના રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે ભારતના તપાસ અધિકારીઓ ફાઇનલ તપાસ રિપોર્ટ તૈયાર કરી રહ્યા છે. આ રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે આ તપાસ અધિકારીઓ એવા તારણ પર પહોંચ્યા છે કે આ અકસ્માત કોઈ ટેકનિકલ ખામીને કારણે નથી, પરંતુ પાયલટના ઈરાદાપૂર્વકના કૃત્યને કારણે થયો. તપાસમાં સામે આવ્યું છે કે કોકપીટના જે ઓડિયો રેકોર્ડિંગને સાંભળવામાં આવ્યું એમાં સ્પષ્ટ થાય છે કે ફ્યુઅલ સ્વિચને રન મોડમાંથી કટ ઓફ મોડ પર કોણે ફેરવી હતી. હવે તમને કદાચ ખ્યાલ હશે કે આ સ્વિચ બંધ કરવાનો મુદ્દો એ સમય પર ખૂબ ગાજ્યો હતો. એમ છતાં આ મામલે થોડો ખુલાસો અહીં કરવો જરૂરી છે. તારણનું ફોકસ ફ્યુઅલ કંટ્રોલ સ્વિચ પર છે. આ ફ્યુઅલ કંટ્રોલ સ્વિચ રન પોઝિશનમાં હોય તો ફ્યુઅલ ચેમ્બરમાંથી એન્જિન સુધી ફ્યુઅલ પહોંચે, એટલે કે ઈંધણ પહોંચે. કટઅપ પોઝિશનમાં હોય તો એન્જિન સુધી એ ફ્યુઅલ ન પહોંચે. આ દુર્ઘટનાની વાત કરીએ તો વિમાને ઉડાન ભરી એની થોડીક જ ક્ષણોમાં એ કટ ઓફ પોઝિશનમાં પહોંચી ગયો, એટલે કે એન્જિન સુધી ફ્યુઅલ ના પહોંચ્યું, જેના કારણે આ વિમાન તૂટી ગયું. વોલ સ્ટ્રીટ જર્નલના એક રિપોર્ટમાં લખવામાં આવ્યું કે રનવે પરથી ફ્લાઇટે ઉડાન ભરી કે તરત જ બોઈંગ 787 ડ્રીમલાઇનરના ફર્સ્ટ ઓફિસર ક્લાઇવ કુંદરે વધુ અનુભવી કેપ્ટન સુમિત સબરવાલને પૂછ્યું કે શા માટે તમે સ્વિચને કટ ઓફ પોઝિશનમાં મૂકી? ફર્સ્ટ ઓફિસર ખૂબ જ ડરી ગયો. એ સમયે કેપ્ટન શાંત હતા. કદાચ તમને ખ્યાલ હશે કે વોલ સ્ટ્રીટ જર્નલના આ રિપોર્ટમાં પણ લખવામાં આવ્યું હતું કે એર ઇન્ડિયાના એક પાયલટે ઈરાદાપૂર્વક આ વિમાનને તોડી પાડ્યું. હવે ઇટાલિયન અખબારના રિપોર્ટમાં એ જ વાત કહેવામાં આવી છે. વોલ સ્ટ્રીટ જર્નલના એ રિપોર્ટને ફેડરેશન ઓફ ઇન્ડિયન પાયલટ્સે બિલકુલ ફગાવી દીધો. હવે ઇન્ડિયન પાયલટ્સના એસોસિએશનો અને સબરવાલના પરિવારે આ ઇટાલિયન અખબારના રિપોર્ટને ફગાવી દીધો છે. ડિસેમ્બર 2025માં ભારતની એએઆઈબીના તપાસ અધિકારીઓની ટીમ વોશિંગ્ટન પહોંચી. અહીં અમેરિકાની લેબોરેટરીમાં બ્લેક બોક્સના ડેટાને ફરીથી ફંફોડવામાં આવ્યો. ખાસ કરીને કોકપીટના એ ઓડિયોને ફિલ્ટર કરીને સ્પષ્ટ કરવામાં આવ્યો. જે શબ્દો અત્યાર સુધી ગુંજતા હતા, બરાબર સમજાતા નહોતા, એ વાતચીતના આધારે પ્લેન ક્રેશ ખરેખર પાયલટનું કૃત્ય હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ઇટાલિયન અખબાર મુજબ અમેરિકન એક્સપર્ટ્સ માટે આ એક મોટો વળાંક છે, કારણ કે તેઓ લાંબા સમયથી ભારતીય તપાસ ટીમ સામે પુરાવા ધરી રહ્યા હતા, જ્યારે ભારતની ટીમ આ દુર્ઘટનામાં માનવીય હાથ હોવાની વાત સ્વીકારવા તૈયાર નહોતી. અખબારે વધુમાં લખ્યું છે કે હવે આ ઓડિયો એનાલિસિસથી એ સ્પષ્ટ થઈ ગયું છે કે કયા પાયલટે જીવલેણ હરકત કરી હતી અને આ કોઈ ભૂલ નહોતી, પરંતુ ઈરાદાપૂર્વકનું કૃત્ય હતું. આ રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે અમેરિકામાં થયેલા સિમ્યુલેટર ટેસ્ટમાં પણ સાબિત થયું કે બોઈંગ 787ના બંને એન્જિન કોઈ ટેકનિકલ ખામીથી એકસાથે બંધ થઈ જ ન શકે. જાણી જોઈને કે પછી ભૂલથી માણસ દ્વારા સ્વિચને હલવાય તો જ બંને એન્જિન બંધ થઈ શકે.
રિપોર્ટમાં વળી લખવામાં આવ્યું છે કે ફ્લાઇટ ડેટા રેકોર્ડરની તપાસ હવે કેપ્ટન સબરવાલ તરફ ઇશારો કરે છે. હવે સ્વાભાવિક રીતે સવાલ થવો જોઈએ કે વિદેશી અખબારો શા માટે અખબાર અમદાવાદમાં થયેલા ક્રેશ વિશે રિપોર્ટ બહાર પાડી રહ્યા છે? વાત એમ છે કે તૂટી ગયેલું વિમાન બોઈંગનું હતું, જ્યારે એમાં એન્જિન જીઈ કંપનીનું હતું. આ બંને અમેરિકન કંપનીઓ છે. આ દુર્ઘટનામાં બોઈંગ અને જીઈ કંપની સામે આંગળી ચીંધવી રહી. જોકે વિદેશી અખબારો ભારતીય પાયલટને જવાબદાર ગણાવીને આ બંને કંપનીઓને બચાવવાની કોશિશ કરી રહી છે. આ વિદેશી અખબારોને એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોના રિપોર્ટમાં એક તારણના ન દેખાયું. ચલો, કંઈ વાંધો નહીં, અમે તમને એની પણ હકીકત કહીશું. આ રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે અમેરિકન ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશને 2018માં એક ઇન્ફોર્મેશન બુલેટિન બહાર પાડ્યું હતું, જેમાં લખવામાં આવ્યું કે ફ્યુઅલ કંટ્રોલ સ્વિચમાં લોકિંગની વ્યવસ્થામાં ખામી સર્જાઈ શકે છે. આ સ્વિચ સિસ્ટમને અનસેફ ગણાવવામાં આવી હતી. મૂળ વાત એ છે કે આ અમેરિકન કંપનીઓને દોષિત ઠરાવાય તો તેમની પ્રતિષ્ઠાને હાનિ પહોંચે. વળી તેમણે પ્લેન ક્રેશમાં માર્યા ગયેલા લોકોને પણ વળતર આપવું પડે. પ્લેનના પાયલટ્સે ઇરાદાપૂર્વક ફ્યુઅલ કંટ્રોલ સ્વિચને કટ ઓફ કરી દીધી હોય એ વાત માની જ ન શકાય, કેમ કે બંને પાયલટ્સની વાતચીતથી પણ એનો ખ્યાલ આવે છે. સાથે જ રિપોર્ટમાં એટલું જ લખવામાં આવ્યું છે કે એક પાયલટે બીજા પાયલટને પૂછ્યું કે તે ફ્યુઅલ કંટ્રોલ સ્વિચ કેમ કટ ઓફ પોઝિશનમાં મૂકી, જેના જવાબમાં બીજો પાયલટ કહે છે કે મેં એમ નથી કર્યું. એટલે વાત સ્પષ્ટ છે કે સબરવાલે ઇરાદાપૂર્વક સ્વિચની પોઝિશન બદલી નથી. તમે એમ પણ ન માનતા કે હાથ વાગવાથી સ્વિચની પોઝિશન બદલાઈ જાય, એ શક્ય જ નથી, કેમ કે એને મેટલ સ્ટોપ લોક હોય છે, એટલે કે પાયલટે ઈરાદાપૂર્વક જોર લગાવીને સ્વિચને ઉપર કે નીચે કરવી પડતી. વળી બંને સ્વિચની આસપાસ મેટલ બ્રેકેટ હોય છે, એટલે કે ભૂલથી સ્વિચની પોઝિશન ન બદલાઈ જાય એનો ખાસ ખ્યાલ રાખવામાં આવ્યો છે. વળી કોકપીટની બહારથી પણ આ ફ્યુઅલ કંટ્રોલ સ્વિચની પોઝિશન બદલાઈ ન શકે. એટલે વાત સ્પષ્ટ છે કે આ મિકેનિકલ ફેલ્યોર છે, એટલે કે સીધે સીધો બોઈંગનો જ વાંક હોઈ શકે. આમ પણ ભૂતકાળમાં પણ બોઈંગ કંપનીની સામે સવાલો ઉઠાવવામાં આવ્યા છે. મૂળ વાત એટલી છે કે ભારતને નુકસાન પહોંચાડવા માંગતી વિદેશી તાકાતો અને વિદેશી એજન્ડાથી ભારતે સતર્ક રહેવાની જરૂર છે. આ અમીર દેશના અખબારો પોતાને માફક આવે એવું જ સત્ય રજૂ કરે છે.